જો આ એકદમ જાળીવાળા જો ઓછા રૂ જેવા ભજીયા બની ગયા છે. અને જાળી જો આવા ભજીયા બનશે. અને જે તમને લીંબુ નાખવાની ટેકનિક કીધી એ રીતના લીંબુ સેજ નાખવાનું, બધું માપે જ નાખવાનું, ફૂલતા ફૂલવા પછી ફેરવવાનું. ભજીયા નાખાઈને આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે કાઠિયાવાડી રાજકોટના ભજીયા બની ગયા છે. આપણે આ ભજીયાને કાઢી લઈએ. એક ઘાણો હજી થાય એમ છે, આપણે નાખી દઈએ. નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આપણે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે methi na bhajiya બનાવો પાછા. એક એકવાર તો બનાવેલા છે પણ એને બહુ સમજાતું નથી, તો આપણે આજે પાછા મેથીના ભજીયાની રેસીપી બનાવવાની છે. એના માટે આપણે આ બધી મટીરિયલ લીધું છે. આપણે આ દોઢસો ગ્રામ જેવો ચણાનો લોટ લીધો છે, સારી ક્વોલિટીનો લોટ લેવાનો. અને આ મેથી લીધી છે, આ થોડાક ધાણા લીધા છે. આ દોઢસો ગ્રામ લોટ હોય તો સામે મેથીને ધાણા ઓછું નાખવાનું, સો દોઢસો ગ્રામ નાખવાનું. આ તીખાશ માટે બે મરચાં લીધા છે, મીઠું, આ ટાટાના સોડા, આ મરી તીખા અને આ આખા ધાણા. એટલી વસ્તુ છે. આપણે આના મેથીના ભજીયા બનાવવાના છે. આપણે ધાણા મેથી કટિંગ કરી લઈએ, પછી આપણે બેટર બાંધશું. આપણે પહેલાં ધાણા મેથી કટિંગ કરી ધાણા કટિંગ કરી લેવાના, મેથીને કટિંગ કરી. આપણે ધાણા મેથીના ગાંઠિયા પણ નાખીએ છીએ. બહાર અમે કેટરસમાં, દુકાનમાં બધું હોય, બધાનો સ્વાદ આવે. એટલે
આવી રીતના કટિંગ કરી લઈએ.
આપણે આ ધાણા મેથી કટિંગ કર્યા છે, આને છે ને પાણી સરસ ધોઈ નાખવાનું, ભલે એક વાર કે બે વાર પાણીમાં ધોવાનું નહીં ભૂલવાનું, કારણ કે આમાં કાંકરી હોય ઝીણી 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 કાંકરી આપણે જો ધોતા ભૂલી જાઓ ને તો કચડ કચડ બહુ થાય. એટલે મેથી ધાણા ભાજી તો ધોવા આવશ્યક છે, એને ધોયા વગર તો બનાવવાના જ નહીં. બાકી તમારે ભજીયા ખાવાની સેજે મજા નહીં. અને ધોવાનો આળસ નહીં કરવાનો, ધોઈ નાખવાનો. તીખાશ માટે આપણે બે મરચાં નાખવાના છે. ધાણા મેથીને આપણે આ પાણીમાં ધોઈ નાખીએ. હવે મેથીના ભજીયામાં ધાણા પાલક નાખવી જરૂરી છે, નકર કડસી મેથી હોય તો ભજીયા અમુક ટાઈમ વધારે કડસા લાગે, એટલે પચાસ ટકા ધાણા અથવા પાલકની ભાજી નાખી દેવી. ધાણા બને જ્યાં સુધી ધાણા જ નાખવાના. પહેલાં લોટ નાખી દઈએ છે ચણાનો, સારી ક્વોલિટીનો. બસો ગ્રામ જેવો લોટ લીધો છે અને બસો દોઢસો ગ્રામ જેવા ધાણા મેથી છે, એટલે આના ચારસો પાંચસો ગ્રામ મરચાં ભજીયા મેથીના ભજીયા બની ગયા. આ ધાણા મેથી ધોયા એ નાખી દઈએ આપણે. ધાણા મેથી ધોઈ નાખવાના બરાબર. આપણે મરી લીધા છે તીખા એ નાખી દઈએ, એટલા ધાણા નાખી દઈએ અને બે ત્રણ ગ્રામ જેટલું મીઠું નાખી દઈએ આપણે. દોઢ ચમચી નાખીએ, સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું. અને એક ગ્રામ જેવા સોડા આવશે, મીઠાથી અડધા સોડા, એક ગ્રામ જેવા સોડા નાખ્યા છે. એની માથે છે લીંબુ નાખી દેવાનું. સોડા નાખ્યા પછી સોડામાંથી ફીણા નીકળી જવાનું. જો આવી રીતના ફીણા થઈ જાય ને એટલે ભજીયું મસ્ત ફૂલ છે પોસા રોજ. સ્ટીક સાથે તમને બતાવું છું. આ સોડાને તમે ફોડી નાખશો ને એટલે તમારે ભજીયા ફૂલવાનું કોઈ નહીં રોકે. બેટર સેટ ઢીલું રાખવાનું. હવે આને હલાવી નાખીએ.
આ કોમેન્ટવાળા ભાઈ ખાસ જોજો, આવી રીતના તમે બેટર બનાવજો. અને ચણાનું જે આ વેસણ છે ને એ સારી ક્વોલિટીનું લેજો, સસ્તું ન લેતા. વીસ રૂપિયા ભલે કિલો મોંઘું હોય એ લેજો, તો જ ભજીયા મેથીના સારા બનશે. સારી ક્વોલિટીનું વેસણ લેવાનું, એકદમ વ્હાઈટ લીસું હોય ને એ લેવાનું. કાળું કાળું હોય એવું વેસણથી સારા ભજીયા નહીં બને. આપણે કાઠિયાવાડી ગોટામાં વ્હાઈટ લીસું વેસણ આવે તો સારા બનશે. પહેલાં આમ કોરું હલાવી નાખવાનું છે આ લોટને મેથીને, પછી આમાં જરૂર પડે એમ પાણી નાખવાનું. છે ઢીલું રાખવાનું. આપણે જો આ લોટની કન્ડિશન જો ભજીયા પડે એવું છે, આવી રીતના બેટર બાંધી દેવાનું. મેથીનો આપણે એક ઘાણો થઈ જાય, ત્રણસો ગ્રામ જેવા ભજીયા બની જાય. હાલો, બેટર તૈયાર છે, આપણે મેથીના ભજીયા બને. તો આપણે મેથીના ભજીયા બનાવવાનું સારું તેલની કન્ડિશન જોઈ લેવાની. બહુ ફાસ્ટ તેલ નહીં રાખવાનું, મીડિયમ તેલ રાખીને ભજીયા બનાવવાના. આવી રીતે ભજીયા નાખવાના. આવતી રહેવા પણ આપણા વેસણ સારી ક્વોલિટીનું વાપર્યું છે અને જે ધાણા મેથીનું કટિંગ એ વ્યવસ્થિત કર્યું છે. અને મીઠું અને સોડા બે એક સરખું માપનું નાખવાનું. જે તમને લીંબુ નાખવાની ટેકનિક કીધી એ રીતના લીંબુ સેજ નાખવાનું, બધું માપે જ નાખવાનું. કોઈ લીંબુ વધારે નાખવાનું, સોડા વધારે નાખવાના એવું કંઈ હોતું નહીં. બધું માપનું જ સારું લાગે, તો જ ભજીયા ફૂલે અને સ્વાદ સારો આવે. એક ટાઈમ ભજીયા ફૂલી જાય, ખાવામાં નીકળો સોડાનો સ્વાદ આવે એનો કોઈ મિનિંગ નહીં. આ ભજીયા ફૂલે છે, આપણે સરસ બને છે. ભજીયા નાખી દીધા છે, તમે સેજ ફૂલતા હોય ફૂલવા દે, પછી ફેરવવાનું. ફરી ગયા હોય ને નહીં ફેરવવાના. બે વાર ભજીયા ફેરવો એટલે પાકી જાય.
આપણે જે કોમેન્ટ આવી હતી એ વાળા કોમેન્ટ વાળા ભાઈની કે જોઈ લેજો, આવી રીતના ભજીયા બનાવજો, તમે યાદ રાખજો. અમારે દુકાનમાં અમે ભજીયા બનાવતો એ આવી રીતના, જે કેટરસમાં હાલ બનાવવા જાઉં છું એ પણ આવી. હવે ભજીયા અડધા પાકી ગયા ને એટલે તેલ ગેસ ફૂલ કરી દેવાનો. અત્યારે જો આપણે ફૂલ છે, ભજીયા નાખી દીધા પછી ગેસ ફૂલ રાખવાનો, નકર ધીમો હોય તો ભજીયામાં તેલ સોહી જાય, પકડી જાય. અત્યારે આપણે ગેસ ફૂલ રાખવાનો જ્યાં સુધી પાકે નહીં ત્યાં સુધી. ભજીયા પાકતા ચારથી પાંચ મિનિટ થાય, બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે બે મિનિટમાં પાકી જાય. એકને શીખડાયું મનમાં, હવે બધાને શીખડાવવાનું છે. અને શું ભજીયા નાખાઈને આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે કાઠિયાવાડી રાજકોટના ભજીયા બની ગયા છે. આપણે આ ભજીયાને કાઢી લઈએ. એક ઘાણો હજી થાય એમ છે, આપણે નાખી દઈએ. આવી રીતના હાથે જ પૂરવાના ભજીયા. તેલ જો વધારે ફાસ્ટ થઈ ગયું હોય, ધવાડા નીકળતું હોય એવું હોય તો ઊભી આવવાનું, તેલ ફાસ્ટ નહીં રાખવાનું, ધીમા તેલે જ ભજીયામાં કામ કરવાનું. આ ભજીયા પૂરાઈ ગયા પછી ફાસ્ટ કરી દેવાનું. આપણા ભાઈની કોમેન્ટ આવી હતી એની ઉપરથી આપણે આ વીડિયો બનાવ્યા છે. આવી રીતના એક તપેલી રાખવાની, એમાં હાથ ધોતા જવાના. ખીરાવાળું બેટરવાળા તમારા હાથ થાય તરત ધોઈ નાખવાના. ભજીયામાં.
મસ્ત ભજીયા ફૂલીને બની ગયા છે. આવી રીતના બનાવજો. અત્યારે તેલ ફાસ્ટ રાખવાનું. અત્યારે તમારો ગેસ ધીમો હશે ને તો ભજીયામાં તેલ સૂહી લે. તેલ પકડેલા ભજીયા ખાવાની મજા ન આવે, તો ગેસ અત્યારે ફાસ્ટ રાખવાનો. આ બીજો ઘણો આપણે પાકી ગયો છે, કાઢી લે. ઉપર આપણે ગરમા ગરમ ભજીયામાં હિંગ છાંટી દેવાની તેલ. તો આવી રીતના આપણા મેથી ભજીયા થઈ ગયા છે. એક શાકીને બતાવું બન્યું છે, એકદમ મસ્ત બની ગયા છે. તો હવે ભજીયા મેથીના તૈયાર થઈ ગયા છે. આની હારે આપણે આ દહીંની ચટણી બનાવી છે અને આ ખજૂર આંબલીની ચટણી છે. તો આ તમે બનાવજો. જો આ એકદમ જાળીવાળા જો ઓછા રૂ જેવા ભજીયા બની ગયા છે. અને જાળી જો આવા ભજીયા બનશે. અને આમાં કંઈ સોડાનો કે કોઈ વધારે પડતો સ્વાદેય નથી. તો આ બનાવજો. તો આ મેથીના ભજીયાનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાપા સીતારામ, જય માતાજી.